તે હેતુથી આયોજન કરવામાં આવી રહ્યું છે એક સપ્તાહ પહેલા જ શિક્ષણ બોર્ડ દ્વારા વિશેષ માર્ગદર્શન હેઠળ નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ સુરક્ષિત સ્વચ્છતા અને સલામતી સાથે કરવા પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે રાજ્યની તમામ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક સરકારી ગ્રાન્ટેડ નોન ગ્રાન્ટેડ તમામ શાળાઓને હાયર સેફ્ટી માટે હાયર એનઓસી માટે અથવા તો સેલ્ફ ડેક્લેરેશન માટે તમામ છે માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પણ એકત્રીસ મેના રોજ જાણ કરવામાં આવી છે તમામ જિલ્લા શિક્ષણાધિકારીશ્રીઓની ટીમ બનાવી છે અને એ લોકોએ એમના હાથ નીચેના સ્ટાફને તમામે તમામ શાળાઓમાં મોકલી રહ્યા છે ફાયરના સાધનોની ચકાસણી કરી રહ્યા છે એનઓસી મેળવવાની અથવા તો એમને જે સેલ્ફ ડિક્લેરેશન રજૂ કરવાના છે એ કાર્યવાહી ચાલુ રહી છે મોટાભાગની કાર્યવાહી પૂર્ણતાના તબક્કે છે તેમ છતાં જ્યાં હજુ બાકી છે હજુ પણ આપણી પાસે શાળાઓ ખુલવામાં વન વીક જેટલો સમય છે એ ગાળામાં આવી તમામ શાળાઓને ફાયરની સુવિધા પૂરી પાડવામાં આવશે એ બાબતે જિલ્લા શિક્ષણાધિકારીને સતર્ક પણ કરવામાં આવ્યા છે થેન્ક યુ સર